પાકું છે? હમ. 100%. હમ. હવે મારી લોકો મને.
આવા જો પછી બીજું પૂછશે આમાં.
મારે રિવોલ્વર તો
ભલે ફાયર રિમૂવ કરી, બંને જમા કરાવવા પડે. જમા તો કરાવ, હાલ તો હાલ પૂરતા જમા કરાવવા પડશે, પછી તમે તો કોર્ટમાં.
હવામાં ફાયર કર્યા. મારવો તો મારે એવી ઈર્ષા હોત તો હું એને સામો જ માર નાખત. અમે એ લોકોને ભગાડવા માટે મેં એને હવામાં ફાયર કર્યા. એ હું ઓળખતો નથી, કોણ મારવા આવ્યો તો એને નથી ઓળખતો.
ના ના, બધા હતા સાહેબ.
હા, તોય બધા બધા પછી ભેગા સોસાયટી વાળા ભેગા થઈ ગયા, મને અંદર લઈ ગયા.
20-25 જણા પછી બધા ભેગા થઈ ગયા.
બધા ભેગા ઘણા થઈ ગયા.
મને જો.
નમી જાય છે.
છે છે.
દેખાય છે.
દેખાતું નથી.
હમ.
જાડેજા ધ્રુવરાજસિંહ.
કાં રહેવાનું મોટા ભાઈ?
ફુલસર કર્મચારીનગર.
શું આ ઘટના બની છે?
કાંઈ નહીં, એક ભાઈ, મારો ભાઈ નાનો છે, એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તો એ મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાળું દીધી ને આ ને તેને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તેને, તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે. એટલે એનું નામ લગભગ નરેન્દ્રસિંહ કે ના ના નામ નથી ખબર એનું પાકું મને, નયનસિંહ છે, નયનસિંહ ડોડિયા.
શું નામ છે?
પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી બીવડાયો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાલો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને 2-3 ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું માર નાખું, એવી રીતના એવી ધમકી આપતા હતા અને એવી રીતના આખી બનાવ હતી.
ઓકે, તમારે કેટલા જણા વાગ્યું છે એવું કાંઈ ખબર?
અમને 2 જણાને વાગ્યું છે. આ ભાઈને મૂંઢ માર વાગ્યું છે અને મને જરી કાંઈ હાથમાં, એક અહીંયા અને એક અહીંયા ખંભે વાગ્યું છે.
એની સાથે કોઈ હતું એવું કાંઈ તલવાર લઈને હતું એની સાથે એવું કાંઈ?
ના, એની આગળ ધોકા ને એવું હતું ને એ પોતે 2 જણા હતા અને અમે ત્યાં એને વાત કરવા ગયા હતા અને વાત કરવામાં બેન બાંધવાનું થઈ ગયું.
ધોકાન બીજું શું શું હતું?
ધોકા અને પથરા અને બેટ હતું એક પ્લાસ્ટિકનું અને બાકીમાં રિવોલ્વર હતી એની લાયસન્સવાળી.
લીવરો.
એમાંય તે અમે અહીંયા ફરિયાદ લખાવવા આવ્યા હતા ડી ડિવિઝન બોર તળાવ પોલીસ સ્ટેશનમાં. અંદર અમે બેઠા હતા અને એ ભાઈ પોતે પાછા આવ્યા અહીંયા અને પાછા મને એમ કહેશે કે હું હજી કે આને મારી નાખીશ. પોલીસની વચમાં મને એને એવી ધમકી આપી અને અંદર ત્યાં અંદર અંદર બિલ્ડિંગની અંદર જ હતા પોલીસ સ્ટેશનમાં અમે બે.